અરે, આ અરંડા બહુ સુકાતા જઈ રહ્યા છે. હવે આમાં શું ઉપયોગ કરવો કંઈ ખબર પડતી નથી. તો આપણા પરેશભાઈ અહીંયા કંઈક કરી રહ્યા છે. તો પરેશભાઈ, તમે શું કરી રહ્યા છો જેનાથી આપણા આઈડા સારા થશે? કંઈ ખબર ના પડી મને.
પહેલાં તો જો આ ઢમ જુઓ, આ ઢમની અંદર મેં આ યુરિયા નાખી દીધું છે, એક થેલો.
યુરિયા.
એક થેલો યુરિયા નાખી દીધો છે.
એક થેલી યુરિયા.
અને હું આ ડીએપી નાખવા જઈ રહ્યો છું એવામાં તમે આવી ગયા.
હા હા
તમે મને કીધું કે એરંડા કેમ આવા નબળા પડી ગયા અને સુકાઈ જઈ રહ્યા છે.
બિલકુલ.
તો કિશનભાઈ, એના માટે હું ઉપયોગ કરી રહ્યો છું આ એક.
અમને પણ બતાવો.
જો ખેડૂત મિત્રો, આ છે યુરિયા.
યુરિયા.
યુરિયાનો એક થેલો પૂરો આવો ઢમ હોય ને તમારી પાસે, ઢમની અંદર નાખી દેવાનો છે. અને આ છે ડીએપી.
ખાલી કરી દેવાનો છે. ડીએપી.
ડીએપી એ તમારે એક થેલો નાખી દેવાનો છે.
નાખી દેવાનો છે.
ખેડૂત મિત્રો, જો પાણી પૂરું ના ભરતા પહેલા તમારે આટલે એટલે અડધું પાણી ભરી લેવાનું.
અડધો પાણી ભરવાનું છે.
જો ફૂલ ભરવા જશો તો તમારે બે થેલા બિલકુલ નહીં આવે.
હા, બિલકુલ.
તમારે કાઢવું પડશે.
નીકાળવું પડશે.
અને ખેડૂત મિત્રો, તમારે ઉપયોગ કરવાનો છે ઝીંક 11નો. જો ખેડૂત મિત્રો, આ ઝીંક 11નો ઉપયોગ કરવાનો છે ઝીંક. અને ખેડૂત મિત્રો, તમારે ઉપયોગ કરવાનો છે નન્નો યુરિયા પ્લસ. નન્નો યુરિયા પ્લસનો ઉપયોગ કરવાનો છે ખેડૂત મિત્રો. તો જો તમે યુરિયા 4 થેલી યુરિયાની લેશો તો તમને એક બાટલી ફ્રી મળશે. આવી બાટલી ફ્રી મળે તો તમારે આવી પૂરી બાટલી ઢમની અંદર રેડી દેવાની છે. આ પણ ખેડૂત મિત્રો ખૂબ જ ઉત્પાદન આપે છે અરેંડા માટે, ખૂબ જ સર્વશ્રેષ્ઠ છે આ.